નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી આપણે જીરુની લાઈવ હરાજી જોઈએ છે. આમ તો બજાર થોડું છે ને ઠંડા છે, જીરાને વરિયાળીને આપણે જોઈએ છે, બંનેમાં આપણે જે તેજી હતી એ સિવાયના 1000 રૂપિયા જેવો તફાવત આવે છે. જીરુમાં પણ થોડું નીચું ચાલે છે અને વરિયાળીમાં નીચું ચાલે છે. આપણે બંને હરાજી જોશું, પરંતુ આપણે લાઈવ હરાજી અત્યારે જોઈ લે કેવું બજાર છે. ખાસ કરીને આપણે લાઈવ હરાજી જોઈ લઈએ.
હાલો આમાં આવી જાઓ ભાઈ. અરે સાહેબ,
65 70 80 85 90 44 1 5 10 10 રૂપિયા 44 10 11 15 20 25 30 35 35, એ 35 44 35 36 40 એ 45 45 રૂપિયા 445 46 એ 46 50 55 60 60 રૂપિયા 60 કયો 60 60માં 60માં કટિંગ કરો.
એ સાહેબ લઈ લો, લઈ લીધી, ખાપ મારી દીધી. હા જો લઈ લો. હે
4460,
લઈ લો.
4460 લખો ભાઈ ગઢવીમાં.
4460 રૂપિયા. અલગ અલગ ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે, જેવી ક્વોલિટી, પરંતુ થોડા બજાર ઠંડા છે. બધા જોવો છો ખેડૂત મિત્રો, ત્યારે આ ક્વોલિટીમાં 4460 રૂપિયા. શું કાકા નામ તમારું?
ઠાકર શીખી કેવો માલ ધાંગધ્રા?
કયું ગામ?
કેવો માલ હે?
માલ તો તમને મારા કરતા વધારે ખબર પડે. તમારો હે શું લાગે તમને બજારને લઈને?
માલ મારો. બજારમાં આદમી જો ઓછું પડે બજાર, ઠંડુ જ પડે ને.
બજાર ઠંડુ પડે? કેટલું હોવું જોઈએ આ બજાર?
આના આ બજાર આના 47 45 47 4700 હોવો જોઈએ.
4460 રૂપિયા થયા છે.
હા, તો 150 200 ઓછા પડ્યા.
અને તેજીમાં તો આ બજાર મને એવું લાગે ત્યારે 5000ની આજુબાજુ ઉપરનો માલ હતો.
હા, તેજીમાં તો હતો પડે, હવે ન દીધું ત્યારે શું?
હા, પરંતુ
હા, ઓલા ઓલા હે
હજી તમે જોવો ને કે અત્યારે આ બજાર થોડું નીચું થયું છે. આવનારા દિવસોમાં હજી તેજી મંદી આવી શકે, એવું કંઈ નથી. કંઈ 6000 થઈ શકે. આપણે જોયું છે ને ગયા વર્ષના આગલા વર્ષે,
એ દઈ દીધું, દઈ દીધું
એ તો વાંધો નહીં, દઈ દીધું દઈ દીધું. પણ આમાં આ કયું જીરું કહેવાય?
એ પતી ગયું. હવે એ ક્યાં હે? આજ 4 નંબર.
4 નંબર એમ ને? અને આમાં આ ક્વોલિટી કેવી રીતે નક્કી થાય આની?
ક્વોલિટી આમાં આ નકશી વાળી જીરું હોય અને કટિંગ થયેલું હોવું જોઈએ, મૂસું ન હોવું જોઈએ.
કેવી રીતે નક્કી થાય આમ તમે જોવો ને?
હા, આ પછી તમે વેપારીને અમારા કરતા તમને જાજી ખબર હોય.
વેપારી નહીં, આપણા બી લીધું હોય ને, આ તો કે ઘરનું હતું,
બી તો અમે ઘરનું હતું.
ઘરનું હતું, પણ આમ નક્કી કેવી રીતે થાય? લીલો દાણો, છાંટ, આ તે.
કે જે આમાં લીલો દાણો નથી, છાંટ નથી, એ તો એકદમ હુકાવા દીધું હોય જીરું ઊભા પાકમાં.
વીઘે કેવું ઉતારો રહ્યો?
આ વીઘવાનો આવ્યો 9-10 મણી.
9-10 મણ.
આ હતું 11 વીઘાનું હતું.
કયું ગામ? ધાંગધ્રા ઉપર કે આજુબાજુ ગામ?
ધાંગધ્રા જ પોપટ.
ધાંગધ્રા એમ ને? શું નામ કીધું તમારું?
ઠાકરસી કે હવે
ઠાકરસિંહભાઈ. આ કેટલા વીઘાનું હતું?
ના, 11 વીઘાનું.
આ વીઘે ખર્ચો કેવો લાગે? જીરું આવ્યું હોય આ અને આપણે ઘોડા જીરું આપણે કહીએ ને બે જીરામાં ખર્ચો આ વવાય
ઘોડા જીરું ન વવાય, આ જ વવાય. હા, આમાં ખર્ચો લાગે તો વીઘે 5-7 હજાર નો. આજ પછી જેવા મહેનત ઉપર બધું હાલે, મહેનત ઉપર હાલે બધું.
મહેનત ઉપર. અને
દવા છાંટવાની, વવેતરની, ખેડની.
કેટલા પાણે આ તૈયાર થઈ જતું હોય?
આ 5 પાણી.
5 પાણે તૈયાર.
ભાઈ જેવી જમીન બીજા પાણ હોય તો ઓછા જોઈએ ને, જેવા રેતિયાર હોય ને ઢારવી હોય તો બે પાણ વધુ પીવા.
હા, કરાર હોય તો બે એક પાણ ઓછું પીવે, વધારે પીવે.
હજી આને હવામાં આને સારું રહ્યું, પણ આને એક પાણી તાણ પડે કે આ જીરું વીઘે 10-12 મણી હોય.
હવામાન પણ કેવું રહ્યું જીરાને લઈને? 10-12 મણ હજી વધી જતા.
હા 10-12 મણી હોય.
તમે
આ 93 મણ હે.
93 મણ જીરું છે.
હા, 93 મણ ને 15 કિલો હે, પણ આપણે 93 મણ તો ગણીને 95 મણ થયું. 2 મણ જેવું ઘરે મંદિર દેવા રાખ્યું.
હા, એટલે આમ
હે
કાંટે અહીં ઘરે ચોખીને આવતા કે અહીં વેબ્રિજે કરેલું મોટા કાંટે અંદાજ મારી લે કે આટલું થવું જ જોઈએ, 90-100 મણ આ જીરું છે.
ના, અહીંયા મોટા કાંટે, પણ અમારા કટા ઉપર કે અમે આમ આમ ઢગલો અંદાજ બધા આટલું થવું. હા, એ આ કટા ઉપર કહી દે કે કટું કદાચ 2 કિલો વધઘટ થાય, પણ એની ઉપરથી કહી દે
અને હા, અને કટા ઉપર આમે ખબર પડી જાય ને કે 20 કટા હોય તો આટલું જીરું થાય, આટલા મણ અંદાજમાં.
કપ ખબર જાય તો આટલું આટલી કોથળી ભરેલી હોય ને એટલે તમારે બે કોથળી સૈગની હોય એક કટું જીરું 3 મણ થાય.
હા હા. અને આને હલરે કાઢેલું કે ઓલા હાર્વેસ્ટરથી કાઢે?
આ હલર હલરથી ને જ કાઢેલું મોટા, પણ જો હલરથી આ ઝીણું નાનું હલર હોય ને તો હજી એકદમ જે ચોખ્ખો દાણો આવે, પછી આ અસલ આ નકશી આવે ને, આમ ચોખ્ખી નકશી આવે.
મોટા હલરથી. હા,
આ એને બે ઝડપી હાલે એટલે એને લોડ આ માથે સોલી વારે, આ સોલાવું ન જોઈએ.
મોટો હલર થોડુંક ઝડપી હાલતું હોય. હા હા, ક્વોલિટીમાં સારું રહેવું જોઈએ.
ક્વોલિટીમાં એકદમ નકશી વાળું રહેવું જોઈએ.
હા હા. આમ તો આ 5000નો માલ છે તમે કીધું એમ તેજીમાં, અત્યારે આપણે વેચ્યું ને જે હોય થોડુંક તમે માન લો કે સરકાર તમને શું આના ટેકાના ભાવ નક્કી કરે તો આપણે ફાયદો થાય ને.
તેજીમાં ત્યારે 200 300
આ મગફળીમાં કેમ કરે છે, બીજામાં રઈ રાયડા ચણામાં કરે એમ આના ટેકાના ભાવ 5000 બાંધેલા હોય તો આપણને ફાયદો થાય ને.
ફાયદો 5000 નહીં પણ 4500 થી નીચે જવું જ ન જોઈએ. તો હા, તો 4500 હોય એટલે ઓછામાં ઓછા 5000 તો આવવા જ જોઈએ.
4500 થી નીચે ન જાય.
ટેકાના ભાવ પણ એ સરકારના એ બધી વેપારીની, પણ સરકારને ને હે
ટેકાના ભાવ આના કેમ નહીં બાંધતા હોય? તમને શું લાગે? બધાના બાંધે ને આપણે જોઈને એમ નહીં, સરકાર આપણે જોઈને અત્યારે રાયડાના બાંધતા હતા, રાયડો તો આપણે ઓછો વવાય છે,
રાયડો તો ઓછો હોય.
ચણા બાંધતા ચણા ઓછો હોય. અહીંયા પહેલા નંબરે આપણે જીરું હોય, કેનાલનું પાણી કે બોરનું?
જીરું કેનાલનું બોરનું બે આવે.
બે જીરામ.
હા, પણ મિક્સન બે પાવ ને તો જીરું ઝાઝું ઉતરે. આ કેનાલનું પાણી પાવ જીરું ઓછું ઉતરે.
હા હા,
તમે બે મિક્સન પાવ ને એટલે જીરું ઉતારો સારો આવે, આને ઉતારો ઓછો આવે કેનાલના પાણી.
બે મિક્સ પાવું જોઈએ. પહેલું પાણ કયું પાવું જોઈએ?
બે મિક્સન પેલા બે પાણ ડેમના પાવા પડે, કેનાલના.
હા હા,
પછી બે બે આવડા બોરના પાવા જોઈએ, ભલે ખાર મોરી હોય તો હાલે.
તો સારું રહે એમ ને.
એ તો ઉતારામાં સારું હોય. શું જમીન જીરામાં જેવી જમીન આ ખાર મોરી છે.
અને જમીન કેવી આને અનુકૂળ રહે જીરાને? તમને કરારમાં સારું થાય કે રેતિયારમાં?
કરાર બેયમાં સારું થાય, કરારમાં રેતિયારમાં સારું થાય, સારું થાય.
રેતિયારમાં સારું થાય કરાર કરતા.
આમ બહુ રેતી ન જો હાવ પછી રેતી હોય તો ન થાય જીરું, એમાં સોડે વધે જ ન કરે.
હા, એવું એમ ને. તો મિત્રો આ હતા ખેડૂતોને આપણને કીધું એમ આ 4460 રૂપિયા, આ 4450 રૂપિયામાં વેચાયેલું છે. અને ખાસ એટલા માટે આપણે કહીએ કે 4450માં વેચાયેલું જીરું આપણે જોઈ લઈએ. આ 4450માં વેચાણું છે. થોડું બજાર નીચું છે, પરંતુ ક્વોલિટી વાઇઝ બજાર થતા હોય. આ 4200માં છે મિત્રો. અને ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે, આપ સૌ જાણો છો. અત્યારે થોડી મંદી છે, એટલે કે 500 1000 રૂપિયા વચ્ચે ડાઉન જોવા મળે છે હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી. તમે જોઈ રહ્યા છો, જે ખેડૂત જોવે છે એ તમામ ખેડૂત એકવાર શેર કરો, કારણ કે આ ચેનલને હજુ તમે સુધી લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ ન કર્યું ને, સૌથી પહેલાં એ કરો, કારણ કે એનાથી ફાયદો થતો હોય. સૌથી પહેલાં ફાયદો એટલા માટે કે ખેડૂતને ઘરે બેઠા લાઈવ હરાજી ખબર પડે. અને બીજું સાથે સાથે જે જીરાના બજારમાં ઉતાર ચઢાવ હોય, તેજી મંદી હોય, એ પણ દરરોજ ખબર પડે, એટલે ખ્યાલ આવે કે ભાઈ આમાં આવું બજાર છે. આપણે લાઈવ હરાજી જોઈ લઈએ થોડીક મિત્રો, અને લાઈવ હરાજીના આધારે પણ ખબર પડતી હોય છે ત્યારે ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થાય. એ ઉપરાંત તમે ખેડૂત જ્યાંથી જોઈ રહ્યા હો, આ ઈસબગુલ જીરું છે અને ઈસબગુલ આપણે જોઈએ ને તો ઓછું વાવેતર થાય છે અહીંયા, પરંતુ અન્ય જિલ્લાઓમાં વાવેતર થતું હોય ત્યાં કેવા બજાર ભાવ છે, ત્યાંથી શું સ્થિતિ છે. આ 2260 રૂપિયા છે ઈસબગુલના, જ્યાં તમે ક્વોલિટી વાઇઝ જોઈ રહ્યા એના. અને ક્વોલિટી વાઇઝ જીરાના બજાર ભાવ થતા હોય, જીરાની સ્થિતિ શું છે, આજુબાજુના યાર્ડમાં કેવું બજાર ભાવ છે તે તમે પણ કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ મેં કહ્યું એમ કે નજર હળવદના માધ્યમથી તમે જોઈ રહ્યા છો એ જીરાના જે માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. વરિયાળીમાં પણ એવું જ છે મિત્રો. વરિયાળીમાં ઘણાવાર આપણે ખેડૂત મિત્રોને ખ્યાલ હોય કે વરિયાળીમાં આપણે તેજી મંદી ચડાવ ઉતાર બતાવતા હોય છે. અને તેજી મંદી બતાવવાનું કારણ એ છે, મેં કીધું એમ વરિયાળી પણ એવરેજ આપણે જોઈએ ને તો 1400, 1500, 1700ની આજુબાજુમાં વેપાર થાય છે, એટલે વેચાય છે. અને આ લાઈવ હરાજી એટલા માટે આપણે બતાવી કે ખેડૂતને ગામડે બેઠા બેઠા જે વેપાર કરતા હોય, જણસી વેચતા હોય, એને ખ્યાલ આવે કે આજનો બજાર ભાવ કેવો છે. ઓલ ઓવર આમ તો વાયદાને આધારિત હોય છે, પરંતુ હમણાંથી મેં કહ્યું એમ બધા જ બજારો ઠંડા જોવા મળે છે. અને આવનારા દિવસોમાં આપણે અગાઉ જેમ તેજી પણ જોઈ, હવે મંદી છે અને વરી પાછી તેજી આવતી હોય, ચડાવ ઉતાર આપણે જોતા હોય છે. એમ એવી જ રીતે તમે હજુ સુધી આ ચેનલને જો લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ ન કરો, સૌથી પહેલાં એ કરો, કારણ કે આવા જ સમાચારો, આવા જ લાઈવ ખેડૂત લગતી માહિતી અહીં તમને મળતી રહેશે. તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આભાર ખેડૂત મિત્રો.